દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એણે ગુજરાત રાજ્યના શૈક્ષણિક ઉત્કર્ષ માટે અને આપણી દીકરીઓ મોટા પ્રમાણમાં ભણતી થાય એના માટે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમો દર વર્ષે રાજ્યમાં શરૂ કરેલ હતા. એ કાર્યક્રમો આજે પણ રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ રાખ્યા છે અને આ શાળા મહોત્સવ, શાળા પ્રવેશ મહોત્સવનો 3 દિવસનો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યો છે. એના પ્રથમ દિવસે આજે jamnagar તાલુકાના જાંબુડા, બાળા અને અલિયા ગામે બાલવાટિકા, આંગણવાડી અને શાળાઓમાં પ્રવેશ વિદ્યાર્થીઓને અપાવવાનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સુંદર રીતે આજના આ કાર્યક્રમો સફળ થયા. આપણા સમાજના 100% બાળકો શાળાએ જતા થાય, આંગણવાડીએ જતા થાય કે બાલવાટિકામાં જતા થાય એના માટે સરકારશ્રી દ્વારા શ્રેષ્ઠ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એના પરિણામ આજે ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટ્યો છે અને એક પણ બાળક શાળા પ્રવેશથી વંચિત રહેતું નથી. એટલે કે 100% ગુજરાત રાજ્યને શિક્ષિત બનાવવા માટેના જે સરકારના પ્રયત્નો છે એ પ્રયત્નો આવા કાર્યક્રમોના કારણે ખૂબ સફળ થયેલા જણાય છે. મને આજે ખૂબ આનંદ થયો આ કાર્યક્રમમાં હાજરી આપતા. હજી 2 દિવસ હું જુદા જુદા વિસ્તારોમાં આ શાળા મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવાનો છું.